મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કોમન મેન અંદાજ સામે આવ્યો છે. ખાવડા જંકશન પર ચાની લિજ્જત માણતા જોવા મળ્યા મુખ્યમંત્રી. લોકોની વચ્ચે હંમેશા જોવા મળે છે મૃદુ સ્વભાવના સીએમ. હાલમાં કચ્છની મુલાકાતે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એ જ મુલાકાત દરમિયાન તેઓ કોમન મેનના અંદાજમાં ફરી એક વખત જોવા મળ્યા છે. આ પહેલા પણ આ જ પ્રકારે તેઓ ચાની લિજ્જત માણતા જોવા મળ્યા હતા. નિકુંજ અમારી સાથે જોડાયા છે વધુ જાણકારી સાથે. અને નિકુંજ, જે પ્રકારનો સ્વભાવ સીએમનો છે, મૃદુ સ્વભાવ, અને તેની જ એક ઝલક, કોમન મેનની એક ઝલક રસ્તા પર.
જી, મુખ્યમંત્રી કચ્છના પ્રવાસે છે તે દરમિયાન આજે તેઓ ખાવડા જંકશન પર સામાન્ય નાગરિકની જેમ લિજ્જત ચાની માણતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. તેઓ લોકો સાથે તેમને ચા પીધી. મુખ્યમંત્રી હંમેશા સરળ સ્વભાવના માનવામાં આવે છે અને તેઓ જ્યારે પણ લોકો વચ્ચે જાય છે ત્યારે આમ લોકો તરીકે જ જે છે તે નાગરિકો સાથે વર્તતા હોય છે. ગઈકાલે તેઓ કચ્છની મુલાકાતે હતા. આજે પણ તેઓ કચ્છની અલગ અલગ સાઇટ જે છે તેની વિઝિટ માટે પહોંચ્યા હતા. રણોત્સવમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોની પણ તેમને શરૂઆત જે છે તે કરાવી હતી. તે દરમિયાન આજે તેઓ ખાવડા જંકશન પર પહોંચ્યા અને સામાન્ય લોકો સાથે તેમને ચાની લિજ્જત માણી.
જી, આભાર નિકુંજ જાણકારી બદલ.